રાધા ના થઈએ, કદાચ મીરા ના થવાય, ગોવાળિયા થઈ જઈએ ને તો પણ જીવન ધન્ય થઈ જાય. એનાથી વધારે જરૂર નથી. ઉદાહરણ તમને આપું, આપણે એને શા માટે અને શા માટે આજે આટલી બધી વર્ષો પછી એની આવી સરસ ભવ્ય ઉજવણી કરતા હોઈએ છીએ. અને બેને કહ્યું ને, બહુ સરસ કહ્યું કે કદાચ આપણે તો રાધા ના થઈએ, કદાચ મીરા ના થવાય, ગોવાળિયા થઈ જઈએ ને તો પણ જીવન ધન્ય થઈ જાય. એનાથી વધારે જરૂર નથી. કારણ કે એની જે રજ છે ને, વ્રજની જે રજ છે ને, એ ભારત ભૂમિની જે રજ છે, રેણુ, જ્યાં ભગવાન કૃષ્ણના પગલાં પડ્યા હોય એને જો માથે લઈએ ને, એનાથી પણ જીવન આખો જન્મારો આપણો સુધરી જતો હોય છે. તો ભગવાન કૃષ્ણનો નામ જ એવું છે કૃષ્ણ, કર્ષતી ઇતિ કૃષ્ણ. એનો અર્થ જ એવો થાય છે જે આપણને ખેંચે છે. એનું વ્યક્તિત્વ એવું છે કે આપણે અનાયાસે, કારણ હોય કે ન હોય છતાં પણ આપણે એના તરફ શું થઈએ છીએ, ખેંચાઈએ છીએ. એટલે આપણે કહીએ છીએ ને કે આંખનું કાજળ ગાલે ઘસ્યું, આવી કેમ અસર થાય, આવી સ્થિતિ ક્યારે બને? આ પ્રેમની વિલક જેને કહે છે લક્ષણા ભક્તિ, જેને અમે કહીએ છીએ, એ લક્ષણા ભક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. અને તમે જ્યારે રાસલીલાની વાત સાંભળો ત્યારે ગોપીઓ રાધા સમેત જે વ્રજ નારીઓ છે એ જે સ્થિતિમાં હોય એ સ્થિતિમાં પડતું મૂકીને ભગવાન કૃષ્ણના મુરલીના ગાને એટલી બધી ઘેલી થઈ જાય. એક બાજુ છોકરો રડતો હોય, દૂધ ઉકાળવા મૂક્યું હોય, પોતાના પતિ ઘરે આવ્યા હોય, એનો આતિથ્ય સત્કાર કરવાનો હોય, બધું ભૂલી જઈને વિસ્મૃત થઈ જઈને ભગવાન રામમય, ભગવાન કૃષ્ણમય થઈ જવું, એ જે આખી પરિસ્થિતિ છે એ આપણે જ્યારે જોઈએ ત્યારે એવું લાગે કે ભગવાન એમાં કંઈક છે. અને એની પાછળનું મૂળ કારણ એ છે કે ભગવાન કૃષ્ણની સૌથી મોટે વ્યક્તિત્વ જો હોય તો એની છે લોક નિસ્બત. આટલું બધું આપણે એને કેમ ચાહીએ છીએ? કારણ કે લોકો સુધી પહોંચેલા છે, લોક લોક નિસ્બત છે, લોક નેતા છે, લોક લોકની સાથે જોડાયેલા છે. તમે એક એક ઉદાહરણ તમે જુઓ એક એક જીવનનું, એનું બાળપણથી લઈને યોગેશ્વર સુધીની એમની જે યાત્રા છે. બાળકૃષ્ણ હોય ને આપણે મૈયા મોરી મેં નહીં માખન ખાયો અથવા તો મેં હી માખન ખાયો, એ જે આખી જે લીલા બતાવે અને છેક ભગવાન કૃષ્ણ યોગેશ્વર થયા અને પછી ચક્ર ફરતા આપણે જે ચિત્ર જોઈએ છે, એના જે સ્થિત્યંતરો છે જીવનના, તે આપણે લાગે કે ભગવાન જીવનમાં શું નથી કર્યું. આપણે વિચારો શું કર્યું છે ને પણ શું નથી કર્યું. એ સખા પણ છે, મિત્ર પણ છે, કુશળ નેતા પણ છે, વહીવટકર્તા પણ છે, મેનેજમેન્ટ ગુરુ પણ છે. કોઈ પણ કશું નથી એવું છે જ નહીં. તમે એક પણ પાસું કૃષ્ણનું તમે લઈ લો તો કેટલું બધું વિરાટ વ્યક્તિત્વ આપણને આવે. એટલે એને કહ્યું યતો ધર્મ તતો જય. આ એનો બહુ મોટો નાદ છે કે જ્યાં ધર્મ છે ત્યાં જય છે. અને ધર્મની સ્થાપના કરવા માટે જો અધર્મનું આચરણ કરવું પડે, અધર્મનો પણ સહારો લેવો પડે, તો એ જરા પણ ઉચકાતા નથી. એટલે આપણે એવું કહીએ છીએ કે કૃષ્ણએ કહ્યું એ કરવાનું, કર્યું એ નહીં કરવાનું.
કહ્યું છે ને કે રામ કર્યું એ કરવાનું, કહ્યું એ નહીં કરવાનું. આપણે ત્યાં પરંપરા છે. એટલે કૃષ્ણનું વ્યક્તિત્વ એવું છે કે બહુ ફ્લેક્સિબલ કેરેક્ટર છે. એ સમય સંજોગો અને એની આધારે પણ એટલું બધું ખ્યાલ રાખે છે. તમે જુઓ, શ્રીદામાની વાત આપણે જોઈએ, એના જે બાળપણના સખા છે અને શ્રીદામાને જ્યારે મળવા માટે જાય અને એટલા બધા ભાવ વિભોર થઈ જાય, રૂકમણીજી હોય કે બીજી બધી જે રાણીઓ છે એનો બહુ આદર સત્કાર કરે, સ્વાગત સત્કાર કરે. અને એક એક તાંબુલ લઈને ગયા છે શ્રીદામા, તો એનું નામ તો શ્રીદામા છે હો, આપણે બધા સુદામા કરી દીધું. શ્રી એટલે કલ્યાણ, કલ્યાણકારી શ્રીદામા છે. અને જુઓ કેવી જીવનની કેટલી બધી ઘટમાળ છે, કેટલી બધી મુશ્કેલીઓ છે. એક જ ગુરુના બે વિદ્યાર્થી, સાંદીપનીના બંને વિદ્યાર્થી, તમે પણ બધા વિદ્યાર્થીઓ એક જ ગુરુના છો. એક જ ગુરુના બે વિદ્યાર્થી, એક થઈ બેઠો પૃથ્વીપતિ, એકને ઘરમાં ખાવા રજ નથી, રમાડતો ગોકુળ માંકડા, ગુરુને ઘેર લાવતો લાકડા, એ થઈ બેઠો સિંહાસન ચડી, મારે તો તુમડીને લાકડી. આ કેટલી સરસ વાત કરી છે ને. કેમ આવું છે? આવું કેમ છે? ગહન છે કર્મની ગતિ, ગહન છે કર્મની ગતિ. એક ગુરુના બે વિદ્યાર્થી. તમને જે કંઈ મળે છે ને, જે કંઈ પ્રાપ્ત થવાનું છે, એ તમારું જે સંચિત છે ને, એ સંચિતને આધારે જ મળે. આપણે કહીએ કે નસીબમાં હશે તો મળશે. એટલે કર્મના જે ત્રણ પ્રકાર ભગવદ્ ગીતામાં જે ભગવાને બતાવ્યા, ક્રિયમાણ કર્મ, પ્રારબ્ધ કર્મ અને સંચિત કર્મ. એ જે ત્રણ કર્મ છે એમાં તમારું જો સંચિત હશે તો તમને પ્રાપ્ત થશે. આપણે ભગવદ્ ગીતા અને મહાભારતમાં એવા કેટલાય દાખલા છે કે જેમાં સંચિત હોય તો ઘણી બધી વસ્તુ એને પ્રાપ્ત થઈ જતી હોય છે. આપણે જોઈએ છીએ કે આપણે કહીએ છીએ કે પ્રારબ્ધ એટલે નસીબ, નસીબમાં હોય તો મળશે, પણ નસીબ ક્યારે આવે? સંચિત હોય તો. એટલે તમે જે પણ કર્મ કરો એ કર્મ કર્યા પછી તમને ફળ મળે, મળે ને મળે જ, અવશ્ય મળે. અત્યારે ના મળે તો પચાસ જન્મ પછી મળે. તમે જુઓ, ધૃતરાષ્ટ્ર ભગવાન કૃષ્ણને પ્રશ્ન પૂછે છે કે ભગવાન કૃષ્ણ, મેં એવા તો કેવા પાપ કર્મ કર્યા કે મારા એક નહીં સો પુત્રો એક સાથે મૃત્યુ પામ્યા. ચલો નકામા હતા, દુષ્ટ હતા, પણ પુત્ર તરીકે માતાને પીડા તો થાય ને કે આટલા બધા એક સાથે સો પુત્રો મૃત્યુ પામ્યા. એકાદ હોય તો ઠીક છે, એકાદ હોય તો ચલાવી લે, પણ સો પુત્રો એક સાથે મૃત્યુ પામ્યા. અને ભગવાન કૃષ્ણએ એને દિવ્ય દ્રષ્ટિ આપી અને જોયું તો પચાસ જન્મ પહેલા એ જે ધૃતરાષ્ટ્ર છે એ પારધી હતા અને એને કર્મ કરેલું, સળગતી ઝાડ પક્ષીઓ ઉપર ફેંકી હતી. એટલે સળગતી ઝાડને કારણે કેટલાક પક્ષીઓ અંધ થઈ ગયા, કેટલાક બળી ગયા, કેટલાક મૃત્યુ પામ્યા. આ જે કર્મ કર્યું એ કર્મ બીજા કર્મના ફળથી જ્યારે પચાસ જન્મ પછી ધૃતરાષ્ટ્ર થયા ત્યારે એ ફળ લેવા માટે તત્પર થયું અને સો પુત્રો એક સાથે એના શું થયા? મૃત્યુ પામ્યા. એટલે ગહન છે કર્મની ગતિ. એક જ ગુરુના બે વિદ્યાર્થી, એ ભગવદ્ ગીતાનો સાર છે. યતો ધર્મ તતો જય. ભગવાન કૃષ્ણએ બહુ લીલાઓ કરી છે. તમે જુઓ ઉલુખલ બંદર લીલા. ઉલુખલ બંદર લીલા એટલે ભગવાન તો આપણે જાણીએ છીએ, એનાથી જાણીતા છે, શરારતી છે, ખૂબ જ શરારતી છે અને આખા ગોકુળ ગામને એને બહુ ઘેલું કર્યું છે. તમે જુઓ કે અને નાગદમન લીલા તમે પણ જુઓ, એ દુષ્ટોનો સંહાર કરવા માટે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. આખો જેનો મંત્ર છે ને, અવતારવાદ કેમ છે, અવતાર આપણે તે કેમ છે, આના કારણે છે કે આપણે એને જાણ સમજવાનું છે. ત્યાર પછી તમે જો ઉલુખલ બંદર લીલા, ઉલુખલ બંધ લીલા એટલે માતા યશોદા ભગવાન કૃષ્ણને બહુ શરારત કરતા હોવાને કારણે દોરડાથી બાંધી દે છે. પણ જેટલા દોરડા લાવે ને એમાં એક વીક ઓછું પડે, એક આગળ ઓછું પડે. જો ભગવાનની લીલા છે, ભગવાન બહુ મુસ્કુરાય છે અંદર અંદર કે માતાના કેવું માતા મારા માટે કરી રહી છે. અને પછી જ્યારે થાકીને લોથપોથ માતા યશોદા થઈ જાય છે અને કશું થઈ શકે એમ નથી, અને ત્યારે પછી ભગવાન એને વિશ્વરૂપનું દર્શન કરાવે અને વિશ્વરૂપનું દર્શન થાય ત્યારે એને ખબર પડે આ તો પરાત્પર બ્રહ્મ, સાક્ષાત પરાત્પર બ્રહ્મ અહીંયા મોજૂદ છે. તો એની જે લીલાઓ છે એ લીલાઓ પણ જોવા જેવી છે, અદ્ભુત છે. અને મહારાસ જે છે, શ્રીમદ ભાગવતમાં જે મહારાસનું વર્ણન કર્યું છે ને, એ મહારાસનું જે આ રાત્રે જે પૂર્ણ પૂર્ણિમાના દિવસે જે રાસનું આયોજન થાય, તો ભગવાન કૃષ્ણના આ જે બધા સિત્યંતરો છે એમાંથી સૌથી વધારે મહત્વનું છે એક છે લોક સેવા, લોક જાગૃતિ અને લોક સાથે જોડાયેલા છે. બીજું છે માનવતાથી છલોછલ છે. એનામાં ક્યાંય કપટ હોય લાગે, પણ કપટ કોના માટે છે? ધર્મની સ્થાપના માટે છે, પોતાના વ્યક્તિગત જીવન માટે નથી. પોતાના વ્યક્તિ એને પોતાના માટે કશું નથી કર્યું. તમે જુઓ કૃષ્ણ આના જેવો કોઈ ગુરુ થયો જ નથી. એટલે આપણે કહીએ છીએ કૃષ્ણ વંદે જગતગુરુ. અને એને કહ્યું કે ભાઈ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવ મામકાહ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય, એમ કરીને જે વાત આખી થઈ. અને પછી એને જે વાત કરી, ભગવાન કૃષ્ણએ અર્જુનને જે ઉપદેશ આપ્યો, કરિષ્ય વચનમ તવ, જે છેલ્લા શ્લોકમાં કહ્યું ને, અઢારમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કહ્યું કે કરિષ્ય વચનમ તવ, હવે તમે જે કહેશો એ પ્રમાણે હું કરીશ. અને બહુ સરસ છે. અરે આખું મહાભારત તમે જુઓ ને તો ભગવાન કૃષ્ણને કેટલી બધી મહેનત કરવી પડી છે. થોડી થોડી વારે પાત્રો જે બધા છે ને પ્રતિજ્ઞા લઈ લે છે, બહુ પ્રતિજ્ઞાઓ લે છે. આખા મહાભારતમાં પ્રતિજ્ઞાઓ જ ચાલે છે. તમે પણ પ્રતિજ્ઞાઓ લેવી નહીં, બહુ તકલીફ પડે જીવનમાં. બહુ પ્રતિજ્ઞાઓ લે છે. સૌથી મોટી પ્રતિજ્ઞા કોણે લીધી? દ્રૌપદીએ લીધી, કે જ્યાં સુધી જરા દુર્ય પેલા દુર્ય દુઃશાસનનો દુર્યોધનનું વધ નહીં થાય ત્યાં સુધી મારા વાળ ઓળીશ નહીં. આ મુશ્કેલીઓનો પાર જ નથી આમાં. ભગવાન પેલાએ કહ્યું કે અશ્વત્થામા મરાયો, એટલે દ્રોણે કહ્યું કે હું લડીશ નહીં. અર્જુને કહ્યું કે જ્યાં સુધી રાત નહીં પડે ત્યાં સુધી જો જયદ્રથનો વધ ન કરું તો હું શું કરીશ? યુદ્ધ નહીં કરું. એટલે આ કહે છે ભાઈ તારી ઉપર તો આખું યુદ્ધ લડવાનું અને તું શસ્ત્રો હેઠા મૂકી દે તો કેવી રીતે ચાલે? ભગવાન કૃષ્ણને દિવસ લંબાવવો પડ્યો, આખો દિવસ લંબાવવો પડ્યો. કે કે જો સૂર્યોદય સૂર્યાસ્ત થઈ જાય તો પેલું યુદ્ધ ના કરે. પ્રતિજ્ઞા તો હોય વખતે હતી પાકી. તો તમે આખું મહાભારત જુઓ તો પ્રતિજ્ઞાઓથી ભરેલું છે. એક પ્રતિજ્ઞા લે, બીજો પ્રતિજ્ઞા લે. નકુલ અને સહદેવની પ્રતિજ્ઞા, સહદેવની પ્રતિજ્ઞા જ્યાં સુધી કોઈ પૂછે નહીં ત્યાં સુધી બોલાય નહીં. આવી સ્થિતિમાં કરવું શું? એને ખબર છે કે લાક્ષાગૃહમાં જવાનું છે, બળી જવાના છે આપણે, એ પોતે પણ અંદર ઉતરી જાય છે. પણ એને એવું ખબર, એનો નિયમ છે કે જો પૂછે તો ખબર પડે કે આમાં લાગ લાગવાની. તો કેટલું બધું મૌન ધારણ કર્યું હશે એને. નહીં તો આપણે હોય તો બોલી જઈએ કોઈ જગ્યાએ.
બહુ મુશ્કેલીઓનો પાર નથી. તો પ્રતિજ્ઞાઓ લેવી નહીં. મહાભારત બહુ આપણને આવું શીખવે છે કે બહુ પ્રતિજ્ઞાઓ લેવી નહીં, જેના માટે બહુ મુશ્કેલીઓ પડે, પણ એમાંથી ભગવાન એક સરસ રસ્તા આપણને કાઢે છે. એની પાછળ મૂળ કારણ એ છે, એવો એક મેસેજ આપવો છે સમાજમાં, લોકમાં, કે લોકતંત્રની સ્થાપના કરવા માટે ભગવાન કૃષ્ણ અને રામ જેવા વ્યક્તિઓની બહુ જરૂર છે. એ લોકો જ લોકતંત્રની, સાચા લોકતંત્રની સ્થાપના કરી શકે, જેમાં બધાની સાથે સમરસતા હોય, એક સમાજ હોય, સમાજની સૌની સમાનતા હોય. એવો સમાજ જો સ્થાપિત કરવો હોય તો આપણે અત્યારે કોની પાસે જવું પડશે? કૃષ્ણ પાસે જવું પડશે, રામ પાસે જવું પડશે. રામ અને કૃષ્ણની વિશે તો લગભગ ઘણું બધું બબે ચાર કલાક સુધી બોલી શકાય એવું મારો વિષય છે, મારો મનગમતો વિષય છે. એટલે ક્યારેક ક્યારેક આપણે ત્યારે કૃષ્ણને ખેડીશું અને મને ખેડવાની બહુ મજા પડે. આપણે ખેડીએ ને ખેતરથી, તો કૃષ્ણને જ્યારે ખેડવાના હોય ને, તો જેમ ખેડતા કરતા સીતાજી મળેલા ને, એમ આપણને ઘણી બધી વસ્તુ એમાંથી મળે. પણ આજે તો આપણે એકાદ બે ચાસ જ પાડીશું, એમાંથી એકાદ બે ચાસ પાડીને આપણે એનો આનંદ વ્યક્ત કરીશું કે ભાઈ આમાંથી આવું થઈ શકે. પણ તમારે કોને જેવું થવું, કેવું થવું એ જો નક્કી કરવું હોય તો અત્યારે આપણે એ નક્કી કરવાનું કે આપણે કોના જેવું થવું? કૃષ્ણ જેવા થવું, રામ જેવા થવું, મહાવીર જેવા થવું, બુદ્ધ થવા જેવા થવું, કે જેણે લોકને માર્ગ આપ્યો છે. શું બતાવે છે? લોકોને માર્ગ ચીંધ્યો છે. અને એવા ભગવાન કૃષ્ણના આ જન્મોત્સવ નિમિત્તે, કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું. ખૂબ સરસ બે પ્રસ્તુતિ આપણે જોઈ, કૃષ્ણના જીવનમાંથી આપણે સમગ્ર રીતે પસાર થયા. રાધા શબ્દના પણ ઘણા બધા સિદ્ધાંતો છે. કૃષ્ણજી સંસ્કૃત સાહિત્યમાં રાધા એવા બધા સંશોધનો પણ થયા છે કે રાધા છે કોણ, કારણ કે આ કાલ્પનિક પાત્ર છે કે વાસ્તવિકતા છે, એના પણ બહુ વિષય છે. એ મીરા હોય કે રાધા હોય, પણ મને બધા કહે છે એકવાર રાધા ની સખીઓ અને રાધા મળવા માટે જાય છે ભગવાન કૃષ્ણને, અને મળીને પાછી આવે છે. એટલે પછી બધી સખીઓ પૂછે ને કે શું થયું, તને મળ્યા કે નહીં? આપણે જઈએ ને જેમ ફિલ્મ સ્ટાર, અરે આપણે કોઈ જગ્યાએ મોલમાં મળતા હોઈએ, પણ પ્રેમી પ્રેમિકા ક્યાં મળે? મોલમાં મળે. કોઈ વડતાલ મંદિરે જાય કાં તો પાછળથી એવું કોઈ જગ્યાએ મળે, પતલી ગલીમાં જાય, એવું કંઈ હશે. તો પેલા જઈને મળીને જ્યારે પાછા આવી રાધા, બધી એની સખીઓ પૂછે છે કે તું જો બતાવ તો ખરી કેવું હતું ત્યાં બધું, શું હતું, કેવા હતા નગરો? એટલે બહુ સરસ કહે છે કે યાદ નહીં ક્યાં ક્યાં દેખા થા, યાદ નહીં ક્યાં ક્યાં દેખા થા, સારે મંજર ભૂલ ગઈ, જબ ઉનકી ગલિયોં સે લૌટી તો મેં અપના હી ઘર ભૂલ ગઈ, જબ ઉનકી ગલિયોં સે લૌટી તો મેં અપના હી ઘર ભૂલ ગઈ. એવું વ્યક્તિત્વ એટલે ભગવાન કૃષ્ણ. આપ સૌનો આભાર. ભારત.